દક્ષિણ ગુજરાતના Navsari ની વાત કરવામાં આવે તો Navsari માં કહી શકાય કે ખૂબ ભારે વરસાદ પડ્યો. જળબંબાકારની સ્થિતિને પણ નકારી શકાય તેમ નથી. Navsari અને ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીની વાત કરવામાં આવે તો જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના પરિણામે Navsari શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ Navsari શહેરી વિસ્તારની તમામ શાળાઓ અને આંગણવાડીઓમાં આજે સત્તાવાર રીતના રજા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત પુરની સ્થિતિને પગલે નીચાણવાળા વિસ્તારોમાંથી પાંચસો ને પચાસથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા સતર્ક રહેવા માટે સ્થાનીય પ્રશાસન તરફથી સૂચના આપવામાં આવી છે. Navsari ની વાત કરવામાં આવે તો છેલ્લા બાવીસ કલાકમાં સરેરાશ અઢીથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ગ્રામ્ય ક્ષેત્રોની વાત કરવામાં આવે તો ત્યાં પણ ખૂબ ભારે વરસાદ નોંધાયો છે. વધુ જાણકારી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે સંવાદદાતા હિતેશ. જી હિતેશ, જણાવશો, Navsari શહેર અને ગ્રામ્ય પંથકમાં ખૂબ ભારે વરસાદ, Navsari શહેરી વિસ્તાર જે છે ત્યાં આગળ શાળાઓમાં રજાની જાહેરાત, શું છે વધુ જાણકારી?
જી, વાત કરવામાં આવે તો Navsari જિલ્લા સહિત ઉપરવાસ એટલે કે ડાંગ છે, સુબીર છે, સુરતના મહુવા જેવા વિસ્તારમાં જ્યારે પણ ભારે વરસાદ પડે છે ત્યારે Navsari જિલ્લામાં પૂરની સ્થિતિ ઉત્પન્ન થાય છે. ગઈકાલે સ્થિતિ હતી જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને હાલ પણ પાણી ભરાયા છે. જો કે રાહતરૂપ કે પૂર્ણા નદીની સપાટીમાં તબક્કાવાર ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલમાં વહેલી સવારે નીચાણવાળા વિસ્તારના લોકોએ પોતાના ઘર, દુકાનોમાંથી પાણી કાઢવાની શરૂઆત કરી છે. જે કાદવ કીચડ ફસાયા હોય તે ઘરમાંથી કાઢીને જનજીવન ફરી પાટે આવે તેવી સ્થિતિનું નિર્માણ કરવા માટે જાતે જ તેઓ કામે લાગ્યા છે. મહાનગરપાલિકાએ પણ રાત્રે પાંચસો પચાસ લોકોનું સ્થળાંતર કર્યું હતું. તેમને ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે ફરીવાર વહીવટી તંત્ર સાથે ડિઝાસ્ટરની ટીમ કામે લાગીને પાણી ઓસર્યા બાદ સાફ સફાઈમાં મંડી પડશે. જી.
હિતેશ, આપ જોડાયા, આપનો આભાર. તો Navsari શહેર અને ગ્રામ્યમાં પણ ભારે વરસાદ ને જેને પગલે નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી છે.